આપણે આપણા બાળકોને ઘણી બધી કુશળતા શીખવીએ છીએ, જે એક દિવસ તેમને જીવન નિર્વાહ કરવામાં મદદ કરી શકે છે. પણ શું આપણે ક્યારે તેમની સંપત્તિ કેવી રીતે રચવી અને બનાવવી તે શીખવ્યું છે? તેમને જીવનભર ટકી રહે તેવી કુશળતા માટે તૈયાર કરવાનો સમય આવી ગયો છે. એક સફર જે અહીંથી શરૂ થાય છે અને તેમને આગળ લઈ જાય છે. રજૂ કરીએ છીએ mission Mars, HDFC mutual fund દ્વારા રોકાણકાર શિક્ષણ અને જાગૃતિ પહેલ. એક સફર જ્યાં બાળકો શીખે છે કે તેઓ જે બીજ વાવે છે તે શક્યતાઓથી ભરેલા ભવિષ્યમાં ઉગી શકે છે. અને આ તો ફક્ત શરૂઆત છે. તેઓ આગળ શું શોધે છે તે તમારા પર નિર્ભર છે. હમણાં જ નોંધણી કરો. સંપત્તિ નિર્માણ તરફ તમારા બાળકોની સફર શરૂ કરો. તેમને મિશન માર્સ અભિયાન પર મોકલો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.